Vadodara શહેરના આજવા રોડ પાસે દામજીરાવ સોસાયટીમાં સ્લેબ ધરાશાયી થવાની ઘટના બની હતી. આ ઘટનામાં બે લોકોને ઈજા પહોંચી હતી. આજવા રોડ પાસે દામજીરાવ સોસાયટીમાં સ્લેબ ધરાશાયી થયો હતો. વહેલી સવારે ચાર વાગ્યે આ સ્લેબ ધરાશાયી થવાની ઘટના બની હતી. સ્લેબ ધરાશાયી થતાં બે લોકોને ઈજા પહોંચી હતી, જેઓને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સ્લેબ પડવાના કારણે મહિલાને માથામાં અને પગમાં ઈજા
હું આયુર્વેદિક ગોવિંદરાવ પાર્કમાં રહું છું, ચાર રસ્તા, ગોવિંદરાવ પાર્ક, દેના દેના પાર્ક સોસાયટી, એ ઓગણીસ.
નામ બોલ પહેલા, નામ.
મારું નામ જિગીશા રાજેન્દ્ર રાણા છે.
એ ઓગણીસ દામાજી હતા.
એ ઓગણીસ રામાજીરાવ પાર્ક. મારું નામ જિગીશા રાજેન્દ્ર કુમાર રાણા છે. અમારું પોતાની મિલકત છે, પણ થોડી મિલકતના પ્રોબ્લેમ ચાલે છે, એટલે ચાલીસ વર્ષ જૂની મિલકત છે, થોડી જર્જરી થઈ ગઈ છે જર્જરી થઈ ગઈ છે, એના લીધે ઉપરથી સ્લેપો પડે છે.
તમા મારી બેન હવે.
આ અંગે અમે અમારા વડીલોને જાણ કરી હતી. મારા નણંદ જે ઘરનું કામ ગઈકાલે એ તમે રાતે અમે સૂઈ ગયા હતા ને, તો પોણા ચાર, ચાર ચાલીસે થોડો કાંકરીનો અવાજ આવ્યો ને તો મેં ઊભી થઈ, પણ અમારી પાસે એટલું જલ્દી ઇન્સ્ટન્ટ થયું ને કે ઉઠવાનો સમય ના મળ્યો.
ગઈકાલે શું બનાવ બન્યો? ભાગવાનું થયું નહીં.
હું મારી છોકરીને કે મારા વરને ઉઠાડું ત્યાર પહેલાં ઉપરથી સ્લેબ પડ્યો, અમારા પગ પર પડ્યો, અને બીજું થોડુંક બાકી હતું ને તો મેં બેઠી થઈ એટલે સીધું મારા માથા પર આવ્યું, એટલે મારું માથું થોડું ફાટી ગયું છે.
હવે કેવું છે?
સારવાર લઈ લીધી છે, સારું છે, અત્યારે તો સારું છે.
સારું.
એમઆરઆઈ કરાવી છે, બધું રિપોર્ટ સારા નોર્મલ છે, પણ સીટી સ્કેન કરાવ્યું છે અને થોડો પગમાં માર વાગ્યો છે મને અને મારા હસબન્ડ.
સીટી સ્કેન કરાવ્યું.